Bhavnagar જિલ્લાના સિહોર, પાલીતાણા અને તળાજા તાલુકાને એક માર્ગે જોડતો અંતરિયાળ ગામડાઓમાંથી પસાર થતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. માર્ગ પર જ્યાં જુઓ ત્યાં મોટા મોટા ગાબડા પડી ગયા છે. રોડ પર પસાર થતા વાહનો જાણે કે ડાન્સ કરતા હોય તેવો અનુભવ થાય છે. ત્યારે રોડના રિપેરિંગની કામગીરી ઝડપથી કરવામાં આવે એવી રાહદારીઓ અને સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
સિદસર વાળુકડનો રસ્તો ખખડધજ હાલતમાં થઈ જતા આસપાસના ગામના લોકો હેરાન પરેશાન છે. અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારનું પરિણામ આવ્યું નથી. ચોવીસ કલાક સતત વાહન વ્યવહારથી અવિરતપણે ધમધમતો આ મહત્વનો માર્ગ છે. આ માર્ગની દુર્દશા થતા વાહન ચાલકો હેરાન થઈ ગયા છે. રોડ ઉપર તૂટેલા પથ્થરો અન્ય વાહનો ઉપર અને ત્યાંથી પસાર થતા રાહદારીઓ ઉપર ઉડે છે. રોડ ઉપર પડેલી કટને કારણે પણ દિવસ અને રાત્રિ દરમિયાન અનેક વખત વાહન ચાલકો સ્લીપ થઈ જવાની ઘટના બને છે. સિંગલ પટ્ટીનો રોડ હોવાથી ત્યાંથી ટ્રક, બસ, ડમ્પર જેવા હેવી લોડેડ વાહનોની સતત અવરજવર શરૂ રહેતી હોવાથી રસ્તો દિવસે દિવસે વધારે ખરાબ થઈ રહ્યો છે. રોડ ઉપર સતત ધૂળની ડમરીઓ પણ ઉડ્યા કરે છે, કારણ કે રસ્તો એકદમ બિસ્માર થઈ ગયો છે. હાલની પરિસ્થિતિમાં નવો રોડ બનાવવા માટે માંગણી કરવામાં આવી છે. રસ્તા રિપેરિંગની પણ રજૂઆત કરેલી છે, છતાં પરિણામ શૂન્ય છે.
આની રોડની પરિસ્થિતિ બહુ ખરાબ છે. કેટલી રજૂઆત કરી છે પણ તોય હરખો કરતા નથી. બબ્બે ફૂટ, પાંચ પાંચ ફૂટના ખાડા છે ને હાવ ખરાબ છે રોડ. ને છેલ્લા લગભગ વીસેક વર્ષથી આ રોડ બન્યો જ નથી. આજુબાજુના ગામડાને બહુ તકલીફ પડે છે બધાને. અમારે તો દરરોજ હાલવાનું હોય અહીંથી. હા, એમ્બ્યુલન્સ અમારે અડધી કલાકમાં પહોંચી જતી ને જગ્યાએ દોઢ દોઢ કલાકે ઘરે પહોંચે છે. દવાખાને રિટર્નમાં અહીંથી હાંકતા નથી, આમ ફરીને જવું પડે છે.
શું રજૂઆત, માંગણી શું તમારી?
કે આ તાત્કાલિક રોડની શરૂઆત કરે એવી માંગણી છે અમારી.
અતિશય ખાડાઓથી ભરેલા આ રોડનું છેલ્લા બાર વર્ષથી એક પણ થીંગડું નથી પુરાયું કે નથી રીકાર્પેટિંગ કરાયું. રોજના હજારો વાહનો આ રોડ પરથી પસાર થતા હોય અને ધૂળની ડમરી ઉડતા સ્થાનિકો અને રાહદારીઓ ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. સાથે ઇમરજન્સી સેવા એકસો આઠને પણ પોતાની સેવા પૂરી પાડવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. રસ્તો ખરાબ હોવાના કારણે દર્દીઓને હોસ્પિટલ સુધી લઈ જવામાં સમય વેડફાય છે, તો ક્યારેક એકસો આઠમાં લઈ જવામાં આવતા દર્દીની સ્થિતિ વધુ કફોડી બની જાય છે, જેના કારણે દર્દીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યારે વીસથી વધુ ગામોને જોડતા રસ્તાના રિપેરિંગ કે રીકાર્પેટિંગની કામગીરી ઝડપથી હાથ ધરવામાં આવે એવી સ્થાનિકો અને રાહદારીઓ માંગ કરી રહ્યા છે.
આ રસ્તો છે એ પંચાયત પંચાયત પાસેથી હાલમાં અમને મળેલ છે અને જે રસ્તામાં અત્યારે સરકારશ્રી દ્વારા ત્રેપન કરોડ રૂપિયા જેવી રકમ મંજૂર કરવામાં આવી, અંદાજિત ત્રેપન કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. આ સૈદ્ધાંતિક મંજૂરીના ધ્યાને રાખી અને સદર રસ્તાને પહોળો કરવાની કામગીરી, સાત મીટરનો રસ્તો કરવાની કામગીરીના અંદાજપત્રો હાલમાં પ્રગતિ, બ્લોક એસ્ટિમેટ અને અંદાજપત્રોની કામગીરી હાલમાં પ્રગતિમાં. એટલે ટૂંક સમયમાં આગલી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી આ કામગીરી વહેલી તકે ચાલુ કરવામાં આવશે.
સર, અંદાજિત ક્યાંથી ક્યાં સુધીનો રોડ બનશે અને કેટલા સમયમાં?
Bhavnagar સિદસર, ભાવનગરથી સિદસર છે એ મ્યુનિસિપાલિટી બીએમસીમાં છે, જ્યારે સિદસરથી વાળુકડ, નાના ખોખરા થઈ અને તણસા સુધીનો રસ્તો અંદાજિત ત્રીસ કિલોમીટર, આ રસ્તો આરએનબીમાં છે અને આ રસ્તાની કામગીરીમાં સાત મીટર કરવાના છે.
Bhavnagar જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓના રિપેરિંગ બાબતે અધિકૃત આરએનડીબી વિભાગના અધિકારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ રસ્તાઓને સાત મીટર પહોળા બનાવવા સરકાર તરફથી સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, જેમાં ત્રેપન કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે અને હાલ વિભાગ દ્વારા વહીવટી પ્રક્રિયા હજુ બાકી છે, જે તમામ પ્રક્રિયા પાછળ હજુ ચાર માસ જેટલો સમય લાગશે અને ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી આ તમામ વિસ્તારના રોડને નવા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને લોકોને હાલ જે રોડનો ઉપયોગ કરે છે તેના કરતાં વધુ સાત મીટર પહોળો નવો રોડ મળશે. હવે વિભાગીય અધિકારીઓ તો જવાબ આપી દીધો છે, પરંતુ લોકોની હાલાકી તો ત્યારે જ દૂર થશે જ્યારે બિસ્માર રોડના સ્થાને નવો રોડ બનશે. ત્યારે આ રોડ ક્યારે બનશે એ તો સમય જણાવશે.